હેલો મિત્રો, shersinh vibesમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો અત્યારે મસ્ત મજાનો રવિવાર છે ને સવારના પોરમાં આપણે હમણાં જવાનું છે વાડીએ. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી નીકળીએ. જો ભાઈ, અત્યારે 8:30 થઈ ગયા, તો હવે આપણે થોડીક વારમાં જઈએ વાડીએ. અને હવે બરાબરની ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું. સવારના પોરમાં ફૂલ ઠંડી લાગે. 9-10 વાગ્યા પછી નોર્મલ થઈ જાય, તડકો આવે એટલે. બાકી સવારમાં હવે ફૂલ ઠંડી પડે. જો ભાઈ, અહીંયા ડ્રેગન ફ્રૂટ સુધારી નાખ્યા, તો આપણે આનો જ નાસ્તો કરી લઈએ. જો ભાઈ, એટલી વારમાં તો ખાલી સાયલું જ હોય હતી, ડ્રેગન ફ્રૂટ તો આપણે ખાઈ ગયા. અને ભાઈ આ પેઠા છે આગ્રાના, આ પણ કંઈ ઘટે નહીં ભાવ, મજા આવે ખાવાની. હાલો ભાઈ, તો પહોંચી ગયા આપણે વાડીએ ને મસ્ત મજાનું આજનું વેધર છે. જોવું તમે, એકદમ ઠંડી હવા આવે શિયાળાની અને એકદમ શાંતિ છે. ઘણા દિવસ પછી મારા પપ્પા આજે આવ્યા વાડીએ આટો મારવા.
આ બધામાં નીકળશે દીપુભાઈ. આમાં ઠોહા છે, જો આ ઠોહા હોય ને પાછો નીકળે. આ છે ને, જ્યાં આ ઠોહો હોય ને, આ દીપુભાઈ જોજો, એ કોર આવે, કાં મોર આવે ને કાં કોર આવે.
જો ભાઈ, તો આપણે લસણ સોંપવાનું છે, એટલે આ બધા ગાંઠિયા છે એને આપણે છૂટા પાડીએ. તો હું ને વજુ બાપા બે બેઠા. જો આવી રીતના બધી કરી છૂટી પાડીને હમણાં સોંપવાનું છે. હમણાં પાડોશીનું ટ્રેક્ટર આવે એટલે આ જેટલામાં વાવવાનું છે ને એટલામાં હાંકી નાખશે. હાલો ભાઈ, આપણું લસણ ફોલાઈ ગયું બધું, હવે ઠાઠિયામાં ભરી લઈએ. હવે આપણે અત્યારેમાં ધાણા મેથીને એવું વાવવાનું છે, તો કોદારીઓ કોદારીઓ પહેલાં હરખું કરે, પછી એમાં છાંટી દેવાનું છે મેથીને બધું. હવે ભાઈ પાડોશીનું સનેડો ટ્રેક્ટર આવે તો આપણે ગેટ ખોલી નાખ્યો ને મારા પપ્પા અહીંયા બેસીને હેરડી ખાય. જો ભાઈ, આવી ગયું ટ્રેક્ટર ને હવે આ ચારામાં હાંકી નાખવાનું છે, કેમ કે આપણે શાકભાજી વાવવું. તો વજુ બાપા ઉપર ઊભી ગયા.
બસ.
હાલો ભાઈ, ટ્રેક્ટર વહી ગયું પાછું ને મસ્ત મજાનું જો આપણું કામ થઈ ગયું આખું. અહીંથી આપણે જ્યાં સુધી વાવવાનું છે ને ત્યાં સુધી, બાકી આ બધું છે ને એકદમ કઠણ થઈ ગયું હોય, તો આ બધું જો હવે આમાં આરામથી વવાશે. મિત્રો, મગર જાય મસ્ત મજાની, જો ઝાડવા હેઠ પૂગી ગઈ. હું હમણાં તમને બતાવું, થોડીક નીકળે ને એટલે બાકી પાણીમાં વહી જાય. જો આવે, જો આવે, જો રહી કેમ, બાકી એની સ્થિરતા જોઉં તમે, દેખાઈ ગયો, બાકી કંઈ ઘટે નહીં.
જો કઈ રીતે એ પૂંછડું હલાવે, એકદમ શાંત તરતા આવડે એને. જો ગઈ પાણીમાં ગઈ. બાકી આપણો અવાજ સાંભળી જાય ને એટલે સીધી ફટ કરતી પાણીમાં ગરી જાય. તો આપણે હમણાં ફ્રી થઈ જાય ને પછી આમ આગળ આટો મારવા જાઉં, ત્યાં દેખાય તમને મગર. અને એ તો વહી ગઈ પાણીમાં. એટલે આ બધા એમાં ધ્યાન રાખવું પડે, બાકી ઉપાડી લે. હાલો ભાઈ, તો આપણે પક્ષીઓ માટે સેવ નાખી દઈએ, હમણાં આવીને ખાઈ જાય. ભાઈ આપણે 1700 કલમમાં 1700 ટકા કમ્પ્લીટ કરી નાખ્યા. એક ટેકો નબળો ન હોય, બધાય તમે કોઈ પણ ટેકો જોઈ લ્યો, બધાય કમ્પ્લીટ જ હોય. 1700 એ 1700. 2-3 દિવસ સ્પેશિયલ ફરીને બધું ચેક કરી લીધું, એકેય ટેકો હલે નહીં, બધુંય કામ પાકા ભાઈ. હવે એક અમારી નજરમાં આવ્યો એટલે આપણે જઈએ અહીંયા, આના ટેકો ખોડવાનો છે આપણે.
પણ થોડો એમ ખાડો કરતો ખૂટશે ને. હું ટેકો હોય તો પવનને કારણે શું છે, કલમમાં કાંઈ નુકસાન ન થાય.
મિત્રો એ ટેકો હતો એ તો ફાટી ગયો. જૂના મેં કીધું સારા મજબૂત હોય ને તો મારી દઈએ. તો બીજો એક ટેકો લાવે, જોઈએ શું થાય. હાલો ભાઈ, તો આપણે ટેકો ખોડી દીધો ને હવે એમાં પથ્થર નાખી દઈએ બધી બાજુ, એટલે કઠણ થઈ જાય એકદમ. જો ભાઈ મસ્ત મજાનો ચારો થઈ ગયો, બે બાજુ પારી કરી દીધી અને આ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે એમાં શાકભાજી વાવવાનું છે. આપણે ઝાડવું તો મેન ઓલું સરલનું છે ને એ બહુ મોટું છે, 3 માળ ઊંચું હોઈ ગયું એ ઝાડવું. પણ ત્યાં શું છે એવું લોકેશન ન આવે, બાકી ત્યાંથી જે ઊંચાઈ ઉપરથી દેખાય ને ત્યાંથી તો આખું ગામ દેખાય. પણ આ નદી કિનારે જો આ ઝાડવું છે ને પાછું આમ સ્ટેપવાળું છે, એવું ચડવામાં તમને કોઈ તકલીફ ન પડે. ને પડો તો લાગવાનું તો છે, પણ આપણે એ પ્રમાણે કંઈક કરીશું. આ વિડીયોમાં જો સારા વ્યૂ આવે તો આપણે 100% કરશું. હાલો જમવાની તૈયારી કરી લઈએ, હવે જમવા બેસી જઈએ. હાલો ભાઈ, તો આપણે હવે જમી લીધા ને હવે રીંગણી વાવવાનું કામ ચાલુ કર્યું. જો આવી રીતના ખાડા કરી દીધા એટલા, ને છેલ્લે સુધી બધું વાવવાનું જ છે. અહીંયા સ્ટાર્ટિંગ કર્યું અટાણે અહીંથી.
જો ભાઈ, આખો ચારો કમ્પ્લીટ થઈ ગયો. આ બધી વસ્તુ વાવી દીધી ને શેઠ સુધી વાવી દીધી, વાં સુધી. તો હવે વાં પાઇપે રાખી દીધો. લાઇટ આવે એટલી વાળ છે, એટલે આને પાઈ દઈએ એટલે એનું કામ પૂરું થાય. જો ભાઈ, એટલી વસ્તુ વહી ગઈ, રાઈ ને બધું, આ ગુવાર ભીંડા આ નખાઈ ગયા, બાકી બધું આપણે વાવી દીધું. હાલો ભાઈ, તો આ ક્યારામાં બધું વવાઈ ગયું. હવે પારા ઉપર વાવવાનું છે, તો રાઈ નાખે પારા ઉપર. હાલો, તો મારા મમ્મી પણ આવી ગયા આટો મારવા. તો હવે ચા બનાવવા જાય, લાઇટ નથી તો કે આને હરગી જાય આ બધું. એ લઈ લઈએ.
બર્તન તો ગમે ત્યાંથી ભેગા થઈ જાય.
એ તો અહીંયા હતા પેલાના. આ વાહણા શું કામના છે? અહીં રહ્યો. આ થઈ ગયા લાકડા.
હજે વાહણા બારવાના જ હોય, હવે એ થઈ જાય.
બારવાના જ છે ને આના. આપણે જો ભાઈ, અહીંયા હજી તૈયારી કરી હતી ને ત્યાં લાઇટ આવી ગઈ, તો મેળ આવી ગયો. હવે આગળ 2 મિનિટમાં ચા. જો ભાઈ, ચા બને આપણી. હાલો ભાઈ, તો પાણી ચાલુ કરી દીધું આપણે. જો અહીં સુધી પૂગી ગયું પાણી. જો ભાઈ, ભાઈને ને એના ઘઉં વાવવાના છે એટલે બળદ ગાડી આવી ગઈ ને અહીંયા જો બધી ગાડીઓ આપણી સાઈડમાં મૂકી દીધી. હવે આપણે સ્કૂટી લઈને જાવું જવા ટાણે. અહીં રાખી દીધી, હવે જઈએ અહીંયા, શું પ્રોસેસ છે એને જોઈએ. અડધું ભૂખા છે તે જો અહીંયા ખાવા માંડ્યા, ગાંડા છે, બહુ ભૂખ લાગી અહીંયાથી. જો એટલામાં સાફ કરી ગયા બધું. જો ભાઈ, આપણે ચડી ગયા માછલા ઉપર ને અહીંથી જો બધું કેટલું ઓલું દેખાય.
જો વાં કામ હાલે, પછી વાં વાં સુધી આંબા છે. અહીં નીચે બે બળદું ખાય, અહીં ખાતર આવી ગયું. અને મારો ભાઈ બળદ હાટું ખડ ભેગું કરવા ગયો. હાલો ભાઈ, અહીંયા જો શેરડી કાઢી જાજે, વધુ બાપા કાઢે.
એ ઝાડવાની તો મકાન કરે.
અહીં ભેગી કરી. આ હાઠા એક નંબર છે.
હવે ઝાડુ ચોખ્ખું છે ને તો સીધા.
હવે જ બધા જાળવામાં ક્યાંય વાંધો નથી આવે એમ. હાલો ભાઈ, તો આપણે એક્ટિવા લઈને નીકળી ગયા ઘર બાજુ ને આ બાસ્કુ શેરડીનું છે ને મસ્ત મજાની હવે ઠંડી આવવાની ચાલુ થઈ ગઈ, કેમ કે 5:18 થઈ ગઈ. હવે 6 વાગી જશે એટલે કમ્પ્લીટ ઠંડી ચાલુ થઈ જશે. મસ્ત મજાનું બચ્ચું બેઠું મગરનું. જો આ લોકેશન જો, આ બરાબર પુલ ને અહીંયા જ બચ્ચું છે. જો નજીકથી જોઈ લો કેમ બાકીની પૂંછડીની ડિઝાઇન કેમ છે, કુવાડી જેવી હો. જો બીજું આ મોટું દેખાય નાનું એવું એ મગર. ને મસ્ત મજાનો સૂર્યાસ્ત થવાનો છે. નદી પાસે સીન જોઉં તમે. બીજી એક મગર જો અહીં બેઠી, મને મળી જાય ડેઈલીનું હોય ને એટલે. જો દેખાણી, હજી એક તમને બતાવું, જો બેઠી. પણ ખરેખર આ સીન જોવો તમે, એમાં પણ સૂર્યાસ્ત થવાનો છે ને મસ્ત સીન આવે. હાવ શાંત પ્રાણી હોય, કોઈ અવાજ નહીં. જો.